Rajkot જિલ્લાના ધોરાજીમાં રસ્તાઓની બિસ્માર હાલત થઈ ગઈ છે. તેમજ ધોરાજીના જેતપુર જૂનાગઢ રોડ પર થોડા જ વરસાદને કારણે રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, જે રિપેર કરાવવા અનેક અરજીઓ કરવામાં આવી છે. જે બાદ આખરે તંત્ર જાગ્યું છે અને બિસ્માર રસ્તાઓની રિપેર કરવાનું કામ શરૂ કર્યું છે. પરંતુ તેમાં પણ તંત્રની આ બેદરકારી છે કે તેઓને ખબર હોવા છતાં તેઓએ આંખ આડા કાન કર્યા છે કે શું? એક ઘટના સામે આવી છે જેમાં તંત્રએ બિસ્માર રસ્તાઓ રિપેર કરવા બાળમજૂરોને બોલાવ્યા છે. જૂનાગઢ રોડ અને જેતપુર રોડ સ્ટેટ હાઈવે વિભાગમાં આવતા હોવાથી તેમના દ્વારા આ રોડ રિપેર કરાવવા બાળમજૂરોને મોકલવામાં આવ્યા હતા, જેના દ્રશ્યો હાલ કેમેરામાં કેદ થયા છે. ત્યારે બાળમજૂરી પર પ્રતિબંધ હોવા છતાં સરકાર દ્વારા જ બાળકોને મજૂરી કામ કરાવવા માટે બોલાવતા જવાબદાર તંત્ર વિરુદ્ધ આ બાબતે કઈ પ્રકારના પગલાં લેવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.